માંડવી તાલુકા પંચાયત ખાતે કરોડોના બહેનોને સાધન સહાયના ચેકનું અર્પણ વિધિ કરતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે. માંડવીથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. રાજ્ય સરકાર દ્વારા વિવિધ કામગીરી કરતા યુવાનોને સ્વરોજગારી મળી રહે તે માટે માનવ કલ્યાણ યોજના અમલ મૂકવામાં આવેલ છે. યોજના અંતર્ગત સ્વરોજગારી માટે સાધન સહાય આપવામાં આવે છે. સરકારની આ યોજનામાં આર્થિક રીતે પછાત વર્ગનો સમૂહને પૂરતી આવક, સ્વરોજગાર ઊભા કરવા માટે વધારાના ઓજારો, સાધનો આપવામાં આવે છે. તાજેતરમાં જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા સુથારીકામ, લોહારકામ, ભરતગૂંથણ, મસાલા, પાપડ, મરચાં, અથાણા વગેરે કામ બાબતે લોન અને ટૂલ કીટનું વિતરણનો કાર્યક્રમ માંડવી ખાતે યોજાયો હતો. તાલુકા પંચાયત મધ્યે બે પોઈન્ટ પાંચ કરોડથી વધુ રકમની બસો પચાસથી વધુ લાભાર્થીઓને સાધન સહાય આપવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય અનિરુદ્ધ દવે ખાસ હાજર રહ્યા હતા. તેમણે ડબલ એન્જિનની સરકારથી આ પ્રકારના લાભો થાય છે તે જાહેરાત કરી હતી. તાલુકા પંચાયતના પ્રમુખ કેવલ ગઢવી, સદસ્ય શિલ્પાબેન નાથાણી અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના અધિકારીઓ ખાસ હાજર રહ્યા હતા.